અય, ક્યાં વઈ ગયા? આ ક્યાં વઈ ગયા? લે, અહીંયા બેઠા છે. હાલો, આપણે દવાખાને જવું પડશે.
લે, કેમ, હું થયું? હું લેવા દવાખાને જવું છે?
જે તારોડિયા રાતે દેખાય ને એ મને દિવસે દેખાતા જ નથી, એટલે છે ને મારે આંખ્યું બતાવવા જવું છે. એટલે સાંભળો ને, આજ તો મને બહુ મીઠું સપનું આવ્યું.
લે, મીઠું સપનું? મીઠું સપનું કેવું આવ્યું?
કે તમે મને શોપિંગ કરવા લઈ ગયા હતા, એવું સપનું આવ્યું મને.
લે, એ તો ખરેખર સપનું જ કહેવાય. કે સગા હોય કે પારકા, મર્યાદામાં રહેવું. તમે જેટલું સંભળાવી શકો ને એથી ડબલ હું સંભળાવી પણ શકું. ખોટા વહેમમાં ન રહેતા, કેમ કે તમારી આટલી જરૂર નથી. અરે વાલી, કાલ તો તને મેં સપનામાં જોઈ.
લે આ લે, તો તો હું સપનામાં કેવી લાગતી હતી?
અરે એ જ વાત છે, તું સપનામાં બોલતી જ રહે, બોલતી જ રહે, હું ઊંઘમાંથી જાગી ગયો.
હેલા, મેં ઓલા જલમમાં કેવા પુણ્ય કર્યા હશે?
લે, કેમ?
કેમ કે મને તમારી જેવા પતિ મળ્યા.
લે, તો મેં ઓલા જન્મમાં કેવા પાપ કર્યા હશે?
હેલા, તમને એક વાત કહું?
હા, બોલ ને.
આપણે ગમે ત્યારે મારા પિયર જાવી તો તમને ગમે એ વસ્તુ આપે તો તમે સીધી ના કેમ પાડી દેશો? કાંઈ વસ્તુ કેમ લેતા નથી?
અરે યાર, એને જે વસ્તુ આપી છે ને એનાથી ને હું ધરાઈ ગયો છું. હવે બીજું મારે કાંઈ જોતું નથી.
હાય, તમને એક વાત કહું?
હા, બોલ ને.
તમે કાલ નીંદરમાં કેમ દાંત કાઢતા હતા?
કેમ કે કાલ તું સપનામાં હતી અને શાંત હતી એટલે.
આય લાવ, ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે.
તો સુલો હળગાવી લે.
પણ મને ક્યાં ચૂલો હળગાવતા આવડે છે?
લે, કેમ? તને આખું ઘર હળગાવતા આવડે છે, એક સુલો હળગાવતા નથી આવડતું?
बच गया साला।
જો હું બે શબ્દનું ખાલી ઊંધા સીધું કરી નાખું ને તો આખી વાત બગડી જાય.
લે, એવું કેમ?
જો હું એમ કહી દઉં ને કે છોકરો ખાધા પીધા ઘરનો છે તો બધા ખુશ થઈ જાય, અને જો હું એમ કહી દઉં ને છોકરો ખાય છે ને પીવે છે તો?
હે લાવ, આજના જમાનામાં સાસામાં સાસો માણસ કોણ?
આજના જમાનામાં સાસોમાં સાસો માણસ કે ને તો પાનના ગલ્લાવાળો.
માળું ઈ કેવી રીતે?
પાનના ગલ્લાવાળો રહ્યો ને એ આપણને પૂછીને ચૂનો લગાડે.
હે લાવ, આ બધા કહે છે ખોટું ન બોલાય, ખોટું બોલવી તો પાપ લાગે, હાચી વાત છે?
લે, એ તો હાચી વાત જ છે ને પણ.
તો પણ આ હાસુ બોલવાથી ને પથારી ફરી જાય, એનું શું કરવું?
જ્યારે કોઈ કહે તમને સંબંધ નિભાવતા નથી આવડતું,
તો એને કહી દેવાનું કે અમને તમારી જેમ રમાડતા નથી આવડતું.
बच गया साला।
તમે આટલો બધો ફોન જોવો છો, ફોન જોવાથી કેટલું નુકસાન થાય એ તમને ખબર છે?
ના ના, એ તો મને કાંઈ ખબર નથી.
ચાર્જિંગ પતી જાય.
લે, હા થોડી હા.
અય, હું તમને એક વાત કહું, સાંભળો તમે.
લે, બોલ બોલ.
હું હવારની વિચારું છું કે આંધળો માણા હોય એને કેમ ખબર પડી જતી હશે કે આ હાન પડી ગઈ, આ હવાર પડી ગઈ એમ?
હે ભગવાન, તો આ જન્મમાં ભલે મળે પણ આવતા જન્મમાં ન મળતે.
હું તો પણ પૂછું છું.
હે, હું શું કહું છું, હું મારી મમ્મીને હતી ને તે હું રિહા જતી હતી ને તે મારું આખું ઘર ટેન્શનમાં આવી જતું કે આ ખાવાનું ખાશે કે નહીં ખાય.
લે, અહીંયા સેમ ટુ સેમ જ છે. અહીંયા તું રહે છે ને અમે ટેન્શનમાં આવી જઈશ કે આ રસોઈ બનાવશે કે નહીં બનાવે.
बच गया साला।
હે ભગવાન, મારથી કાંઈ અજાણતા ને જાણતા કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો એની સજા મારા ઘરવાળાને આપજો.
લે, મને કેમ?
લે, તમે તો કીધું તું લગન પેલા કે તારા સુખ અને દુઃખમાં હું ભાગ લઈશ.
No, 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 no. No, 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 no.